અને રાજ્યમાં 9 નવેમ્બરથી ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવાની સરકારે જાહેરાત કરી, ત્યારે આ અંગે ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો શું કહી રહ્યા છે, આવો જાણીએ.
હવે આ સરકાર છે, આ માંડવી નબળી તો પડી ગઈ, બધાને ખબર જ છે, મુખ્યમંત્રીને ખબર છે, મુખ્યમંત્રી પણ અહીંયા આવી ગયા છે. હવે કાળી પડી એને સરકાર વહેલી તકે લે તો ખેડૂતને ફાયદો થાય એમ છે. અને કાળી તો પડી ગઈ એટલે સૂકીને જ દેવાના છે, પણ હવે એનું વહેલી તકે વધુમાં વધુ ટેકાનો ઓલું મૂકે કાંટા ને વહેલી તકે આનું ઓલું કરે તો ફાયદો થાય એમ છે.
ખરીદી થાય તો જ ભાવ મળે, નકર કોડીનારની યાર્ડમાં તો 800-900 રૂપિયામાં ખરીદી કરે. ખેડૂતોને એક તો કંઈ પાક્યું નથી ને ઉપરથી આ તકલીફ છે એટલી બધી. તો સરકારશ્રીને આદેશ છે કે ઝડપથી ને ઝડપથી આ ગુસ્કોની શરૂઆત કરે ને વહેલી તકે ખેડૂતને માંડવીનું લઈ લે.
અમારે તો હું આ મગફળી છે ને આ હંબળી પડી ગઈ, કાળી થઈ ગઈ, નુકસાન તો છે જ. તો આ સરકાર ખરીદી લઈને તો આપણે સારું કહેવાય એમ. આ ખરીદી કરી લઈ આપણે, સરકાર લઈ લે માંડવી તો સારું, નકર આ વેપારી તો શું ભાવ આપવાના.